શું નામ તમારું?
ધીરુભાઈ.
ધીરુભાઈ, તમે ક્યાંથી આવો છો?
નવા બંદર.
નવા બંદર, ઉના.
ઉના, ઉનાની બાજુમાં.
હા, તમને તકલીફમાં અત્યારે શું?
કમર બહુ દુખે છે ને પીસીયુમાં ખાલી ચડી જાય છે ને કે આ બે વર્ષથી છે.
હમ ઓકે, અને આવું કેટલાક સમયથી છે? બે વર્ષથી છે. જો કાંઈ તમે ઓપરેશન કે એવું કાંઈ કરાવેલું?
ને કરાવેલ, દવા કરાવેલ છે.
ઓકે, દવાથી કાંઈ રાહત ન થઈ?
દવાથી રાહત કંઈ થતી નથી.
અચ્છા, ઓકે. તો હવે આપણે ટ્રીટમેન્ટ કરીએ તમારી, એ પછી તમે કહો કેટલા કેટલી રાહત છે.
એટલે અમે હા.
જુઓ, આ આ આ દુખે ને બધું?
ધીરુભાઈ, આપણે હવે તમારી ટ્રીટમેન્ટ કરી તો તમને કેવું લાગ્યું અત્યારે?
હમણાં તો બહુ સારું લાગ્યું.
બહુ સારું છે ને? અને જે દુખાવાને એ હતા એમાં આપણે આ રીતની તમને ટેપને એ લગાવી, એમાં કેવું લાગે છે અત્યારે આમ?
અત્યારે હા, આમ મસ્તીનું લાગે છે. આમ એક દુખાવો ઓછો ને આમ કાયદેસર લાગે છે.
એમ ને?
સવાર કરતાં બહુ ઘણો ફેર પડે.
હા, તમે આવ્યા ત્યાર કરતાં અત્યારે બરાબર, તમારે તમને તમારું શરીર હળવું લાગે?
અત્યારે ઘણો ફેર છે. સારું લાગે અત્યારે.
બરાબર, ઓકે. અને હવે તમારો અમે આ વિડીયો અમારી યુટ્યુબ ચેનલમાં મૂકીએ, બરાબર?
હા.
ઓકે, ચાલો, thank you.